નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો ચાલો જાણીએ આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું. આ સાથે અમે તમને જણાવીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો ભાવ શું ચાલે છે અને આ સાથે જાણીશું કે આજે સોના અને ચાંદીના વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ એ પહેલાં દરરોજે દરરોજના સોના અને ચાંદીના નવીનતમ ભાવ અને અપડેટ્સ મેળવવા માંગતા હોય તો અત્યારે જ ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો તમને વિડીયો ગમે તો લાઈક કરો અને તમારા બધા સગા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. તો સૌથી પહેલાં વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની. આજે 1 ગ્રામ સોનાનો ભાવ છે 9143, 8 ગ્રામ સોનાનો ભાવ છે 73,144, 10 ગ્રામ સોનાનો ભાવ છે 91,430 અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,14,300, જેમાં 100 ગ્રામે 3200 રૂપિયાનો વધારો, જ્યારે 10 ગ્રામ સોને 320 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનાના ભાવ 11,175, 8 ગ્રામ સોનાના ભાવ 89,400, 10 ગ્રામ સોનાના ભાવ 1,11,750 અને 100 ગ્રામ સોનાના ભાવ 11,17,500 રૂપિયા છે, જેમાં 100 ગ્રામ સોને 4,000 રૂપિયા તૂટ્યા, જ્યારે 10 ગ્રામ સોને 400 રૂપિયા તૂટતા જોવા મળી રહ્યા છે. હવે 22 કેરેટ સોનાની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનાના ભાવ 12,191, 8 ગ્રામ સોનાના ભાવ 97,528, 10 ગ્રામ સોનાના ભાવ 1,21,910, જ્યારે 100 ગ્રામ સોનાના 12,19,100 રૂપિયા જોવા મળી રહ્યા છે, જેમાં 100 ગ્રામે 4,300 રૂપિયાનો અને 10 ગ્રામ સોને 430 રૂપિયાનો સારો એવો ઉછાળો મિત્રો જોવા મળી રહ્યો છે. હવે આજના ચાંદીના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ ચાંદીનો ભાવ 151.50, 8 ગ્રામ સોનાનો ભાવ 1212, 10 ગ્રામ સોનાનો ભાવ 1515, 100 ગ્રામ સોનાનો ભાવ 15,150 અને 1000 ગ્રામ સોનાનો ભાવ 1,51,500 રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં 100 ગ્રામે મિત્રો વાત કરીએ તો 100 રૂપિયાનો અને 1000 ગ્રામે 1000 રૂપિયાનો સુધારો ચાંદીમાં જોવા મળી રહ્યો છે.
તો મિત્રો, આ હતા આજના સોના અને ચાંદીના તાજા બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમના વિડીયો શેર કરી દેજો અને તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.